તો આપણે પહોંચી ગયા છે અત્યારે ગેરેજે અને આપણે અત્યારે લેવાની છે ક્રેટા. ક્રેટાનો તો ડીઝલ પંપ ખોલવાનો છે, તો ચાલો ડીઝલ પંપ ખોલી નાખી અને તમને પણ વીડિયો બતાવીશ. તો આ છે ડીઝલ પંપ ને અહીંથી આ નટ ખોલીને પછી કુલર મારવાનું અને આના ત્રણ બોલ્ટ ખોલી નાખશું, પછી ડીઝલ પંપ બહાર કાઢી નાખશું અને એક માઉન્ટિંગ ખોલવાનું છે. તો ચાલો આપણે માઉન્ટિંગ ખોલીને પછી ખોલી નાખીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છે ચાર રસ્તા. તો ચાર રસ્તા આપણે સેલ્ફ લેવા જવાનું છે. તો આ આઈ ટ્વેન્ટીનો સેલ્ફ છે, તો આપણે સેલ્ફ રિપેરિંગ પછી જાશું ઘરના. અને આપણે બાઇક લઈને નીકળી ગયા છીએ. તો આપણે પહોંચવા આવ્યા છીએ ચાર રસ્તા. તો આપણે પહોંચી ગયા છીએ દુકાને. તો આજે દુકાન તો અત્યારે બંધ છે, તો જમવા ગઈ છે. તો આપણે સેલ્ફ અહીંયા બાજુમાં મૂકી દઈએ, પછી ઘરે. તો આપણે સેલ્ફ લઈ લીધો છે ને હવે જાશું ઘરે. તો ઘરે જઈએ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ જૂના ગોટુ રોડ ઉપર અને તો આ બાજુ પહોંચી ગયા છીએ આપણે ઘર તરફ. તો આ છે ખોડિયારમાંનું મંદિર, સરસ મજાના ઝાડવા અને બધું છે. અને નવરો થશે એટલે તમને આ મંદિરનો વીડિયો બતાવીશ.
તો આપણે કાલંદરી પહોંચી ગયા છે ને થોડોક ટાઈમમાં ઘરે પહોંચી જઈશું. તો આપણે પહોંચી ગયા છે અત્યારે ઘરે. ને અમારા રિયન્સભાઈ હોતા હે, કેમ કે જાજો અવાજ કરશું તો ઉઠી જશે. તો આપણે જમી લઈએ. ને રિયાન્સના મમ્મી અત્યારે કપડાં ધોવે છે થોડા, તો આવે પછી જમી લઈએ. તો આપણે જમવાનું આવી ગયું છે, ખીચડી અને રોટી અને ગવાનું શાક છે. તો ચાલો આપણે જમી લઈએ, પછી આગળ મળીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે અત્યારે જમીન નવરા થઈ ગયા છે અને અમારા રિયાન્સભાઈ હજી હોતા હે ને અમારા રિયાન્સભાઈ અત્યારે મમ્મી ઠામડા ધોવે છે. તો હાલો આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને વાગી ગયો છે અઢી, તો આપણે ઘરે જઈએ, પછી આગળ મળીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છે તે ગેરેજે અને ગેરેજે એક કામ હાથમાં લઈ લીધું છે. તો આપણે વાયરિંગ તોડી નાખ્યું છે ઉંદેડાએ. તો આ ગાડી છે સ્વિફ્ટ, તો સીટ બીટ બધું ખોલી નાખ્યું છે અને વાયરિંગ વાયરિંગ બધું આંધા મારી દઈએ. તો ચાલો પછી નો આગળનો વિડીયો બતાવું તમને. તો આપણું વાયરિંગ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે અને સેન્ટ્રલ લોક કામ નહોતું કરતું એ કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. તો આ બધા છેડા ઉંદરડાએ કાપી નાખ્યા હતા, તો આપણે મારી દીધું છે અને આપણી શિપ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ચાલો બધે લગાવી દઈએ પડીએ પડીએ. તો આપણે ડીઝલ પંપ મારી દીધું છે ક્રેટાનો અને માઉન્ટિંગ બાઉટિંગ બધું ફિટિંગ થઈ ગયું છે અને એક બેલ્ટ બાકી છે, તો બેલ્ટ મારી દઈએ અને થોડાક સોકેટ બાકી, તો સોકેટ મારીને ચાલુ કરી લઈએ. તો આપણે પહોંચી ગયા છીએ ગેરેજથી ઘરે અને અમારા રિયાન્સભાઈ અત્યારે ઉઠી ગયા છે, તો એને હુવડાવી દઈને પછી જમી લઈએ. તો ચાલો આપણે જમી લઈએ. તો અત્યારે આપણે જમી લીધું છે ને આપણા રિયાન્સભાઈ અત્યારે જમવા બેઠા છે. તમારા રિયાન્સભાઈને જમવાનું કંઈક આવું. ઢોલ વગાડતા વગાડતા જમે. કેમ રિયાન્સભાઈ?
તો અમારા રેન્સભાઈ જમવાનું ફિનિશ કરી નાખ્યું છે અને ધોરી નાખ્યા હાથ. તો અમારા રેન્સભાઈ અત્યારે અત્યારમાં બે જોડી કપડાં બદલાઈ નાખ્યા છે. કેમ રેન્સભાઈ, બદલાઈ નાખ્યા ને? તો હવે રેન્સભાઈને હોવાનો ટાઈમ થઈ ગયો છે, તો રેન્સભાઈને હવે ઉડાઈ દઈએ. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આવી ગયા છે ઇન્દ્રપુરી હનુમાનજીના મંદિરે. તો કાલ છે ગણેશ ચોથ, તો આપણે ગણેશ ચોથની બધી ગણપતિ બાપાની બધી તૈયારી કરે છે અને અહીંયા થઈ છે બધી તૈયારી. તો આ બધા ભેગા થઈ ગયા છે. તો આ છે આકાશભાઈ અને અશુભાઈ ઉપર ચડી ગયા છે અને બધું ફિટિંગ કરે છે, ગણપતિ બાપાની આગમનની તૈયારી કરે. તો અમારા આકાશભાઈ અને અશુભાઈ અહીંયા બધું ફિટિંગ કરી નાખ્યું છે ગણપતિ બાપાનું. અને અહીંયા મહિલા મંડળની ભાઈ ભાઈ બેઠી છે બધાય, તો એ પણ આવી ગયા. અને અમારા આકાશભાઈ અત્યારે જો ટેપ બેપ મારે જ છે બધે. તો અમારા અશુભાઈ આવું બધું ફુગા બુગા લગાડી દીધા છે.
મારો લે બ્લોગમાં વિડીયો મારો લે.
અને
આ છે અમારા મિત્ર રાણા કે
અમારા શક્તિભાઈ ગરદો લઈને આવી ગયા.
છે ને
આ અશુભાઈ હવે ઉપર ચડશે અને
હાલો, ચડી ગયા ઉપર. હા,
મારો તો આ વિડીયો વાહ. અમારી યુટ્યુબમાં
હા હા
હરીભાઈ આયો આયો.
હરીભાઈ આવી જાઓ.
હા, આ તો વળી ગયું. એ આ તો વળી ગયું.
બ્લોગ બનાવે.
તો અમારા ગ્રુપ મેમ્બર અહીંયા બધા ઉપસ્થિત થઈ ગયા છે.
જો.
આ છે હરિભાઈ, આ બધા ભેગા થઈ ગયા છે.
મારું નામ લઈ.
અને આ છે ખાસ અમારા મિતેશ.
રાણા. રાણા કહેવાનું હતું જાને.
અને અમારા ઇન્દ્રપુરી હનુમાનજીના બાજુમાં જ ગણપતિ બાપાનું સ્થાપન થાય છે કાલે, તો અત્યારે બધી તૈયારી થાય છે. તો હસુભાઈ ફૂલ મહેનત અત્યારે કરે છે અને અમારા આકાશભાઈ.
નાનું મોટી.